તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય જાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં જ હશો. જો આપણે વાગી ગયા છે બપોરના 12, હજે જમવાનું બાકી છે ને વિશુભાઈ બેસી ગયા છે આપણી બાજુમાં. જો અને આર્યનભાઈ તોફાન કરવા બહુ જ મળ્યા છે હમણાંથી. જો એના તોફાન ચાલુ જ હોય. કા શું લેવું છે તારે? હે, જોરથી બોલ. એને ફોન લેવો છે બસ, કંઈક હોય ફોન આપો, કંઈક હોય ફોન આપો. હવે એને ભણવા બેસાડવાનો છે, આપણે એને ફોન ઓછો આપીએ છીએ તો એમ કે ફોન આપો. એમ આપણી પાસે બીજો પણ સાઈડમાં એક બીજો ફોન છે, આપણે આપીએ છીએ એને. પણ કન્ટિન્યુ આખો દિવસ જોવામાં એને ફાયદો નથી ને આપણે કાંઈ ફાયદો નથી, એટલે આપણે એને ઓછો ફોન આપીએ છીએ. ઘડીક જીદ કરે છે પણ સંભાળી લેવી છીએ. તો આપણે હવે બેસશું જમવા. અને જો વિશુભાઈ પણ કંઈક કેવું છે, જો પાછા આવ્યા છે, વીડિયો ઊભા થાય છે. જો જીભ જીભ તો અંદર રે ગટ. એ ઊભો રહેવાની કોશિશ કરે છે પણ પડી જ જાય છે એ નાથે નાથે. તો સારું, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો હેલો મિત્રો, જો આપણે જાગી ગયા છીએ, 5 વાગી ગયા છે અને વિશુભાઈ જો એના પપ્પા હારે નાવા ગયા હતા. એના પપ્પા કામેથી આવે એટલે વિશુભાઈને હારે નાવા જવાનું હોય રોજ. કાને વિશુભાઈ, કેટલી વાર નાતા આખો દીમાં? જીબડો કાઢે હજી એના પપ્પા હમું જ જોવે છે. કોને હજી બંદર રાખ. તો જો અમને આપણે શ્રદ્ધા માસી આવે, વિશુના માસી આવે, પછી આપણે જવાનું છે માર્કેટમાં. તો બ્લોકમાં બન્યા રહેજો. જો વિશુભાઈને એના પપ્પા પાસે જવું છે, ઉતરી ગયા નીચે. આર્યનભાઈ વિયા ગયા છે એના મામાના ઘરે રમવા. આપણે બેસી ગયા છે કપડાં સંકેલવા. ચા પાણી બધા પી લીધા છે, આપણે કાંઈ ચા પીતા નથી. તો બ્લોગમાં બન્યા રહેજો, અમને સપોર્ટ કરજો. પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબર કરજો. તો જો આપણે રેડી થઈ ગયા છીએ આપણે માર્કેટમાં જવા માટે. અને વિશુભાઈને નથી લઈ જવાના, આર્યનભાઈને લઈ જવાના છે. આર્યનભાઈ રેડી થઈને બહાર ઊભા છે, એના માસી હજી રેડી થાય છે. અને જો વિશુભાઈ અહીં બેઠા છે. વિશુભાઈને થવાનું ને? હા, તારે આવવાનું છે? તારે આવવાનું છે દીકુ? એને નથી લઈ જવાના, એના પપ્પા પણ નથી આવવાના. કાને વિશુભાઈ, તારે આવવાનું છે દીકુ? વિશુ જો એ હાથે ના પાડે છે કે ના ના, મારે નથી આવવાનું. તો સારું, બ્લોકમાં બન્યા રહીજો.
બધા ગામમાં મમ્મી બેઠા છે, અહીંયા આર્યનભાઈ બેઠા છે. તો જો માર્કેટમાં પહોંચી ગયા છે ને આ કિશનભાઈ જોવા મળ્યા પેન્ટ. તારી ઘરે તો 8 વાગ્યાના વીઆઈ હતા, પણ કંઈ ટાઈમ નહોતો, કેમ કે વિશુભાઈ ઘરે હતા, બધાને જમવાનું હતું, કામ ઘણું હતું. પછી વિશુભાઈ જાગી ગયા, આપણે વિશુભાઈને જમાડ્યા. એટલે આપણે અત્યારે વાગી ગયા છે 9:45. 9:45એ આપણે જે બહુ લેટ થઈ અને આપણે બ્લોગનો એન્ડ 10 વાગે એટલે કરવી છે. અને આપણે ગામમાં જે સોફાની ખરીદી કરી હતી, કવરની, સોરી હો, સોફાના કવરની ખરીદી કરી હતી, તો એ તમને સોફાના કવર બતાવી દઉં. તો કે દિવસના ખુલ્લા હતા અને બહુ ધૂળ ચડતી હતી, તો આપણે કવર લઈ લીધા. તમને કેવા લાગ્યા અમારા સોફાના કવર તે જરાક કમેન્ટમાં કરજો. આપણે પસંદ આવી છે તો આપણે આવા લીધા. સરદુબેને પણ લીધા છે, પણ એમના સોફા ઉપર છે અને એમને હજી નથી લગાવ્યા, આપણે લગાવી દીધા, કેમ કે આપણે ઝાઝા નીચે રહેવી છે એટલે આપણે ઝાઝો યુઝ અહીંયા થાય છે અને બહુ ધૂળ ચડી જાય છે. બધા બહારના અંદરના બધા આવી જાય, સીધા આવીને સોફે બેસવાનું હોય બધાને. તો આપણે એમ થયું કે ગામમાંથી જઈને કવર લઈ આવી. તો આપણને વિશુભાઈના પપ્પા બહાર બોલાવે છે, આપણે પાણીનો બાટલો દેતા આવી.
વિશુભાઈ અમે આવ્યા ત્યારે સુતા હતા, અત્યારે તમને બતાવું. જો બહાર બેઠા છીએ ને એના પપ્પા બે. થોડું કંઈ અંધારું છે. જો છે ને વિશુભાઈ, એના પપ્પા બેસી ગયા છે બહાર. લો, તો સારું, આપણે બ્લોકનો એન્ડ અહીંયા કરવી છીએ. તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચામુંડમાં. મળીએ આપણે નવા બ્લોકમાં. તો બધાને ટાટા.